આણંદમાં ગરમીમાં રાહત માટે છાસ વિતરણ. નાયબ દંડક રમણભાઈ સોલંકીના પ્રયાસથી થઈ રહ્યું છે છાશનું વિતરણ. બોરસદ ખાતે છેલ્લા સાત દિવસથી થઈ રહ્યું છે છાશનું વિતરણ. દૈનિક ત્રણથી પાંચ હજાર લોકોને થઈ રહ્યું છે છાશનું વિતરણ.
જે રીતે છાસનું વિતરણનું કાર્ય ચાલી રહ્યું છે, કેટલા દિવસથી ચાલે છે અને આ વિતરણ કરવા પાછળનું કારણ શું?
આમ તો આ ખૂબ સરસ સરાહનીય વિચાર અમારા આદરણીય રોનકસિંહને આવ્યો. એમનું જનજાગૃતિ ફાઉન્ડેશન છે અને એમણે આ ગરમીનો પારો જ્યારે ઊંચો જતો જોયો ત્યારે મને એમણે એક વાત કરી કે આપણે આ વિસ્તારના પ્રજા માટે કંઈક કાર્ય કરવું છે. એટલે કે એમના વિચાર અને એમના સહયોગથી આ એક સરસ કાર્યની શરૂઆત થઈ ગઈ. અને જ્યારથી શરૂઆત કરી, આમ તો છેલ્લા સાતેક દિવસથી આ કામ ચાલે છે. ત્રણ ચાર હજાર, પાંચ હજાર લોકો સુધી દરરોજ પોતે અહીંયા ઊભા રહીને બસમાં જતા આવતા, વાહનોમાં જતા આવતા બધા રાહદારીઓ એ છાશ પીને ઠંડક અનુભવે છે અને અમને પણ આનંદ આવ્યો અને બધા કાર્યકર્તા પણ અમારી એક ટીમ જોડાઈ ગઈ. અને વિશેષ કરીને અમારા સંગઠનના સૌ પદાધિકારી, જિલ્લા કક્ષાના અમારા આદરણીય રાજેશભાઈ જિલ્લા ભાજપ પ્રમુખ, અમારા સાંસદ મિતેશભાઈ, સૌ સંગઠનના જિલ્લાના પદાધિકારીઓ, તાલુકાના પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ ખૂબ ઉત્સાહપૂર્વક આ કાર્યની અંદર જોડાયા અને અમને પણ એક બળ આપ્યું છે. અને આવનારા સમયની અંદર આ એક જે સારું કાર્ય છે એ કાર્ય, અને અમે પણ નક્કી કર્યું છે કે પ્રજા ઉપયોગી જ્યારે જ્યારે પ્રજાને જે પ્રકારની જરૂરિયાત હોય એ પ્રકારે કાર્ય કરવું. અને એના અનુસંધાનમાં કેટલાક દાતાઓ પણ અમને થોડો સહયોગ આપે છે, એમનો પણ સહયોગ રહ્યો. બાકી અમારી ટીમ સાથે મળી અને આ સુંદર કાર્ય કરી રહી છે અને એનો અમને બધાને અમારી ટીમે જે કામ કર્યું છે એનો પણ અમને આનંદ છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.